વાપીમાં ATS અને SOG ટીમે દરોડો પાડ્યો. બંધ બંગલામાંથી લાખોનું સિન્થેટિક ડ્રગ્સ ઝડપાયું, બે યુવકોની ધરપકડ. ગુજરાત ATS અને વલસાડ SOG ટીમે વાપીમાં દરોડો પાડ્યો હતો. અહીં લાખો રૂપિયાના સિન્થેટિક ડ્રગ્સના જથ્થા સાથે બે યુવકોની ધરપકડ કરી છે. રાજ્યમાં ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે ATS સક્રિય હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ATSને બાતમી મળી હતી કે વલસાડ જિલ્લાના વાપીના પોશ વિસ્તાર ચલામાં આવેલા એક બંધ બંગલામાં કેટલાક ઈસમો સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો સંગ્રહ કરીને ઓર્ડર મુજબ સપ્લાય કરી રહ્યા છે. આ બાતમીના આધારે ગુજરાત ATSની ટીમે બંગલા બહાર વોચ ગોઠવી હતી. ગત મોડી રાત્રે ટીમે દરોડો પાડીને બંધ બંગલામાં તપાસ કરતા લાખો રૂપિયાના સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ સાથે બે યુવકોની પણ ધરપકડ કરવામાં આવી હતી. દશેરાના દિવસે ATS અને વલસાડ SOG ટીમને આ મહત્વની સફળતા મળી છે. ATS અને વલસાડ SOGની ટીમે મુદ્દામાલ જપ્ત કરીને બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ શરૂ કરી છે. પકડાયેલું ડ્રગ્સ MD હોવાનું અનુમાન છે, જે અહીંથી સપ્લાય થતું હતું. પોલીસ પૂછપરછમાં મોટા નામો ખુલી શકે તેવી શક્યતા છે. આ હાલ ATS વલસાડ SOG સાથે મળીને આ ઓપરેશન ચલાવી રહી છે અને વધુ તપાસ હાથ ધરી છે.